રાધે રાધે મિત્રો, પીએફ એકાઉન્ટ શા માટે એક્ટિવ કરવું પડે? જો તમારે પીએફનું કોઈપણ કામ કરવું હોય, જેમ કે તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય, તો પણ તમારે તમારું પીએફ એકાઉન્ટ એકટીવ કરવું પડે. એ કઈ રીતે કરી શકાય એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી epfo કરીને સર્ચ કરી લેવાનું. જેવા તમે epfo કરીને સર્ચ કરો એના પછી તમારે આ પેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે ક્લિક કરો એટલે કંઈક આ રીતે તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે નીચેની તરફમાં આવી જવાનું અને તમને online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. એટલે આ અલર્ટ તમારે બેક કરી અને પછી ઉપરની તરફમાં ત્રણ ડોટ ઉપર ક્લિક કરી ડેસ્કટોપ સાઇટ તમારે ઓન કરી લેવાની. એટલે તમારા મોબાઈલમાં ફરીથી અલર્ટ જોવા મળી જશે. અલર્ટ તમારે સિમ્પલી બેક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં આવી જવાનું, એટલે તમને એક્ટિવેટ uan કરીને ઓપ્શન જોવા મળી જશે. હવે આપણે એક્ટિવેટ uan ઉપર એક વખત ક્લિક કરી લઈએ એટલે કંઈક આ રીતે તમારા મોબાઈલમાં જોવા મળી જશે. પછી તમારે તમારો uan નંબર એન્ટર કરવાનો થશે. એટલે જે પણ uan નંબર તમારી પગારની સ્લીપમાં હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં આધાર કરીને ઓપ્શન જોવા મળે ત્યાં તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો થશે. અને જેવા તમે આધાર કાર્ડ નંબર એન્ટર કરી લ્યો એના પછી નીચેની તરફમાં તમારું નામ જે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં તમારી જન્મ તારીખ જે પણ આપેલી હોય એ એન્ટર કરી દેવાની. અને પછી તમારે નીચેની તરફમાં આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. ઓટીપી એન્ટર કરી અને validate OTP and activate UAN ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમારો uan નંબર એક્ટિવેટ થઈ જશે અને પછી જે પાસવર્ડ હશે એ તમારા મોબાઈલ નંબર ઉપર મેસેજમાં આવી જશે. હવે તમારે આ પાસવર્ડ ચેન્જ કરી લેવાનો થશે. એટલે હવે જો તમે પાસવર્ડ ચેન્જ કરવા જાઓ ત્યારે તમને કોઈ પણ પ્રોબ્લેમ આવે તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો.